પાણી જબરું આવી છે લે વાળા.
તાર આવ્યું છે કે આજ તો?
હા, ખેતરમાં પાણી પાણી પાયું કે નહીં પાયું?
નહીં પાયું.
તો પણ પેલા બે આવે છે, ડખો નહીં થાય?
ક્યાં બે?
પેલા બે આવી છે ને આપણે શું કરશે હવે?
ઉવે. શું કરશે?
પાણી આવ્યું છે ને ડખો થાબરું આવ્યો
પાણી આવ્યું.
છે. ખાસું પાણી લાગે છે. અડધો આપણા ક્ષેત્રમાં લઈ જવાનું, અડધું મને છે, પણ મારા વર્ષે મોની તાણ કે પેલો.
આવ્યું. આપણે હાડો પૂછતા હોય છે.
હા, પૂછતા આવે એવું ચમ લે પાણી આવી છે.
આઈફોન પોણે છે.
કોણે આવ્યું છે?
તમે વાળ્યું?
તો શું કરવાના?
હવે
હવે તો મારા ઠીક કે પડ્યું.
અલ્યા, અમારે વાળવાનું છે.
અઢી વખત બાકી અમારે પાણી નો
અમારા બાકી છે.
તો શું કરશે?
કરે બાકી હે.
બાચી
અમાર બે.
અમાર બેયા ને.
બાચીઓ અમે શું કરે?
ના ના,
પેલા વાળું પડે કે
અલ્યા, પણ અમને ખબર કે પાણી અમને હાથર તાણ ખબર જ પડી છે.
હા, આપે હાલ તરત તારી.
આમાં આટ કરતા ના ઉપર તમારું વહેલું
તો આટલે ખડા ચો જતા.
પણ અમને તો ખબર હતી.
અલ્યા, અમે પાટણ જતા.
હું પાટણ જતા ભલા આદમી.
અલ્યા, અમને ભાઈ ખબર નથી, નકર અમે પેલા આવો છું
જો હવે વસમાં,
તમારી પેલા પાઈ ગયો તો.
તો ભાઈ
હવે હવે પોણે અમે નહીં હાલો.
ઓ જો વસમાં હવે પાણી વાળ્યું તો તમારી વાળી બની.
ના ના હાલો એમ.
એ આમ તો જાના હા હા, એવું ના હોય, અમારે પાણી જોવે જ છે.
હવે પોણે નહીં હાલે ગતું હાલ. ના ના, હવે નહીં હાલે ગતું.
અમાર પર અમાર ઘઉં ચેવડા આવડા આવડા શાહી.
હા ભાઈ, અમાર બાળ બચ્ચા હું ખાઈ?
શું કરે અમે? અમારે જો બધું બાકી જ છે રાખું.
તો અમારા બાકી છે.
હા
અમે શું કરે?
અમે શું કરવા બાકી હતો?
ભાઈ, અમાર બાળ બચ્ચાનું ખવડાવવાનું કહેતું તમે તો પેલો વારો અમારો હતો, ચમ પાણી લીધું તમે?
ઓ ભાઈ, ઓ ભાઈ, પેલા અલ્યા ઓયના ભાઈ જો.
અમારે હવે બાકી છે, વારો બાકી.
એ તું લ્યા, તમારો શું છે?
એવું ના હોય. એટલે ભાઈ સરપંચને ફોન કરે, એવું તો ના હોય ભાઈ.
પેલા આમાં સરપંચને હું ફોન કરું.
પેલો વારો આપણો હતો ને યાર.
લગાવ,
પેલો.
હા, કરો કરો કરો.
કરો ફોન કરો.
હા, આવું હતું છે, પેલો વારો યાર અમારો હતો ને.
હા કરો.
અલો, અને કીધું તું પેલો ને અરે પાટણ જતો રે પાણી.
હલો, હા સરપંચ, આ આગેવાનો લઈને આવો ભાઈ, ઝઘડો થઈ ગયો છે.
એટલે હમણાં ભમાયું માતાના, ખરેખર ભમાયું.
અમારા પેલો વારો હતો ને પેલા લઈ લીધો. આવો ફટોફટ. એ હારું.
પેલાનો ફોન આવ્યો છે.
અલ્યા, ફોન આવ્યો છે. હવે શું કરશે?
કોક વારા લઈ લીધા એ વર્ષી હેડો.
એ તો પાણી નું કોક હતું એને કહેતા નતા.
હેડો તાર. ઝઘડો થયો છે. ઝઘડો થયો છે.
તમારે તો કરવી જ પડશે ને તારી, નકે હમણાં લડાઈ જ લાકડીઓ લાકડીઓ.
કહેતા હતા.
હેડો લે.
હળો હળો હળો, લડાવું શું કરતા? હા સરપંચ.
આવો સરપંચ સાહેબ, આવો.
હારો હારો હારો.
રામ રામ.
હા,
આ બે હવે.
બે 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 બધા
બે બે લે. ખાટલો લાવો તો.
હું હતું ભાઈ?
બોલો. હાડો ભાઈ, શું હતું?
અલે
સરપંચ સાહેબ, વાત સાંભળો. અમારો પેલો વારો હતો ને. અરે સરપંચ સાહેબ, જો પેલો વારો અમારો હતો ને, આ ભાઈ એ પાણી લઈ લીધું. હવે હું કરવાનું કહેશું?
પણ તમારે
અલે
તમે કોક પણ હું આવતો હતો, પણ આ સચિન અમાર પાટણ જતો રે કોક લેવા આને.
ખબર રાખવી પડે કે તમે પણ તમારે આવતે આવતે એને પીવે નહીં જાય કે.
એટલે પણ એવું ના, પેલો વારો અમારો હતો ને, આ કોક બોલતો નહીં. તું એ ભાઈ કોક કે હવે વારો આપણો લીધો હે.
અમારો પેલો વારો હતો.
એ પેલો વારો અમારો હતો.
અમે અલે હેડે અરે સરપંચ પૂછ.
બોર ઉપર જઈ
એક મિનિટ, એક મિનિટ, શાંત રાખો સાહેબ.
પેલો વારો અમારો હતો, બરાબર? એટલે પછી આજે કયા વર્ષમાં આજે આવી ગયા છે. બોલો, શું કરું છું?
પેલો વારો અમારો હતો.
પેલો અમારો હતો વારો.
તમે તાર પૂછતા હો ગમે એમ.
એ અલ્યા બોર ઉપર જાય મેં પાણી છોડાયું છે.
પણ તમારે હવે ઘડીક વાર પાવા જો કે પછી તો ઉએન પાવરે
પણ નહીં વાતો કર.
એવું થોડું હોય? અમાર પાસે અમાર કેમ અમાર ખેતર કો હુકા હુકા રાખવાના છે?
અલ્યા
તમે શું કરો તમે?
અમાર ખાવા હુકા છે વાત કરી.
તમે અમાર શીખ હાલવા આવ્યા છો પેલું?
ઈ તો પાઈ ઓયન પાવરે એટલે પાઈ નાખવાનું.
હું પાઈ નાખવાની.
એ ઉભા રહો, હવે
અલે આ ઈયને તલાટી
ભાઈ પાણી તમારે બોર ના
એ
ઉભા રહો, એક મિનિટ.
શું કરવાનું કીધું?
બારો બાર બાર.
હવે અમે પોણી ગતું તમને નહીં આલો જો.
ના હા ના હાલો એમ.
એમ તો જાનો હોય
હવે ગતું નહીં આવે
સરપંચ
વળી કોઈ.
તમને.
આલા સરપંચ વ્યવહાર કરો.
સરપંચ સાહેબ
એ
ના,
નિર્ણય લાવો.
સો એ એ બારો પોણે સોડાવાના 5000 રૂપિયા લઈને આવ્યો છું.
ઓબળો મારી વાત. ઓબળો.
તે અમે અમારે પેલા પાણીનો વારો તમને કીધું, તમે પૈસા આલતા જ પેલા હું.
હા, અમે હાલ લે, અમે હાલ ગયો હાલ પૈસા.
પણ ઉભા રહો, તમાર જણો એક તમારું ખેતર પાવો ને એક કોયનું પાવો, એમ બે બે પાવો, બે ભેગો પાવો એવું હોય.
હા, પણ નહીં હાલતા પોણી.
ના ના પ્યાલો
અમે તો હવે ગતું નહીં આલો સરપંચ.
નહીં આલતા હીરા કે હવે પાણી નહીં આલું જો તમે.
પણ તમે દોમું તોડીને લઈ રહો.
એ આપણો સરપંચ,
દોમું એમ હે ને લી.
એમ તો આ બોલે.
એ આપણો લ્યા સરપંચ સાહેબ, હવે અમે પોણી નહીં આલો,
તો સરપંચ સાહેબ
હો
ગતું નહીં આલો.
હવે તમે કોઈક નિર્ણય કરી આલો અમને, આવું તો થોડું હોય.
પેલા હિયન પવરાઈ દેવા દે.
જો
તલાટી સાહેબ, તમે તો કોક કો.
પણ અમે એમાં શું કરો, અમે જ કહેતા હતા પણ નહીં માનતા.
તો તમારે કહેવાનું હોય, અમે થોડા કા વાત કરી.
અમે તો તમે પૈસા આલ્યા છે.
પૈસા આલે તો ઓયને પૈસા ના આલવા પડે તો ભેગું પાઈ નાખવાનું બે ને.
અમે 2500 રૂપિયા આલે છે ના પાડે?
હા, અમે અડધા પૈસા આલે નહીં રે, અડધા પૈસા આલે.
એટલે અમે 5000 આલ્યા છે 25 આ બદલે.
અડધા અમે આલે કે લે, પણ એમની તમારા 5000 તમે આલ્યા, અમે 2500 રૂપિયા તમને આલ
અમે 5 આલ્યા, 5000 આલ્યા.
હા, હાલ દો અમને તો અડધું પાણી આલો
ગયા.
ઓ
અડધું પાણી આલ ગયું.
કે પછી થોડું એવું તો થોડું હોય.
હું લેવા
હા તો ઓયને અડધું તો આલો
અડધો અડધો નહીં આલે, ગતું નહીં આલે તમારે.
હા
પોણી,
ના, અડધો અડધો અમે નહીં આલે ગતું.
જો અમાર ખેતર પી ઓ
અડધું તમે પાવો ને અડધું ઓયને આલો.
હા,
ઓયને બાપડે પૈસા ખર્ચાય.
હાલ બંધો અમાર ખેતર પી રહે તારી તરફ પાણી મળશે, એર વગર નહીં મળે.
તલાટી સાહેબ કોક તો કરો જો, આવી રીતે આમ કરી છે તમારે કાયમી ડારો ઝઘડો લઈને બેસી રહેવાનું હોય.
હા તો તાર બાપડો ને આલો કે યાર પાણી બે
હા, અડધું પાણી
ના
ના,
અમને આલો.
બે દોમું તોડો, અડધું અડધું.
હવે અમે હવે નહીં આલે પોણી.
જો તમે ના બોલાય હોત ને તો આટલી ઘડા પોણી આલો તો ઈયને તમે બોલાયા
તો તમે પણ અમે કોક નિર્ણય કરવા તો બોલાવો કે સરપંચ સાહેબ ને તલાટી સાહેબ ને.
એમને એમ કોઈ અમાર હોપળું જાય ને
હા
પણ
વાત કરે હે.
ઓમાં હું નિર્ણય છે.
તમારે આવું ઝઘડવું હોય તો હું લેરનું પાણી બંધ કરી નાખું. હો બારી
સરપંચ સાહેબ ડેરનું પાણી બંધ કરાવે, નકર પેલું
હા, બંધ કરાઈ ગયો તમે
બારી બંધ કરી જરીએ.
એક વારો લેવડાવો તમે, એક હાથું કરો.
બોર નાખા અપાય બધાય.
હા,
આ સરપંચ બારી બંધ કરી નાખો.
અમાર તો બોર હે.
જો ગોમ વાળો બધા વાપરી જો અમારે પીરે હે તારી વાર પોણે મળશે એ અમે કોઈ દાડો અમે પોણે નહીં હાલવાના. જો
પાણી પણ યાર
હવે
એટલે ઉભા
વાગે તો ના મળે.
તમારે પાણી આલું છે કે હું ભમાવી લે?
રહો,
લે તમે લડ્યા વગર હેડો કે
અમારે ગતું પોણે આલવું નહીં હવે, ગતું આલવું નહીં પોણે.
પાણી આલું છે કે નહીં આલું તમારે?
બસ.
લે તમારે પાણી હવે.
પોણે એટલે નહીં મળે એટલે નહીં મળે.
અલા પણ ઈ એવું ના હોય, વ્યવહાર હોય ને.
સરપંચ સાહેબ એવું ના હોય, પાણી લેવડાવે.
ઓયન તે હવે ત્રાસી જાવ, પાણી બંધ કરી નાખું બીજા ગામમાં.
સરપંચ સાહેબ તમે કહું પાણી બંધ કરાવો, નકર અમાર બેન તો ઝઘડવું પડશે, તમને હાસુ કહો.
હવે પાણી બારી ઈ તો હા કોઈ મારો.
અલ્યા રહેવા દો હવે.
બંધ કરી નાખો અને એવું થોડું હોય તમારે.
અલ્યા ઝઘડો વાળું
આ બોલો પાણી બંધ ના કરાય તો અમાર પાકો ઝઘડો થાય.
હા. સચિનભાઈ, જો પાણી બંધ કરાવી ત્યાં નકર પછી આપણે બે એકન જેસીબી લાઈન પેલું બંધ કરાવો કો તો સરપંચ ને કો પાળા બધા, કો તો સરપંચ સાહેબ ને કે આ પાણી બંધ કરો, નકર અમારે ઝઘડવું પડશે.
પાળો બોજાઈ ગયો હે. વાત કરી.
તમારી વાત ના સમજતા નહીં.
તમે હવે વાપરો.
હવે હું બંધ કરી રાખું પછી તમે ખુદના પોલ ખોલો, તમને ખબર પડે.
અરે બાર્યું સરપંચ, બાર્યું જ બંધ કરી નાખવી રહી.
હેડો.
હા, બંધ કરાવી દો તમે તાર, કશો વાંધો નહીં.
તલાટી સાહેબ, તલાટી સાહેબ, તમે કોક પેલા ભાઈને શીખાલો તે કોક અમારે પાણીનો નીકળો નહીં થતો.
તું એ તમે યાર તલાટી સાહેબ તો કોઈ કહેતા જ નહીં.
તલાટી સાહેબ, તમે આવું કરો યાર.
પણ કોઈ વાંધો નહીં, આપણે હવે
અમારા ગરીબની મજબૂરી છે, તમે કેમ નથી સમજતા?
તારે ઈ સાચી વાત છે.
પેલા એટલે બારી બંધ કરવા જાય.
બાજુ કરવા બંધ જશે તો આ તો ડખો કરવો જ છે એનો.
હા, ડાખો કર્યા આવડો નહીં રહ્યો.
આ તો ડખો કરવો જ છે એનો. હવે આપણે છે ને હવે ડખો કરવો જ છે, ગમે તે આપણે બે
હા, કરવો તો છે, પાછું નહીં પડવું.
કરવો તો છે.
આજ ઓય ને આ બથન બોલાયા છે, માત્ર ખરેખર ભમાયું ભમાયા વાળો નહીં રહ્યો બસ.
હા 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 હા. અને આ તો ડખો એને કરવો તો છે જ. તો ડખો કરશે તો આપણે શું કરશે?
હા કર.
તો આપણે શું કરશો?
હા, આપણો જીતો નહીં, હીરા એકલા જ હશે.
હા જલા, હવે આપણે શું કરશે કહો?
આપણે શું કરે?
હા
પેલા જ્યાં છે હીરા બહાર આપણે બંધ કરાવી.
હા હા હા. જો હેડે તમે
અમે તો બારી બંધ કરાવવા જાવું છે.
લે પેલો વાત કરો તો તમે
કેમ?
તમે પાણી આલતા ને શું કરો?
કોઈને હાલવા નહીં દેતા.
હવે વો વાત સાંભળો લ્યા.
હવે હા,
જો તમારા પાણી આલવું છે કે નહીં?
અમાર પાણી ગત્તો આલવું નહીં તમારે.
આલુ હોય તો આલુ ને બાપડે હોય તો
તો હવે તમને
અરે
આલુ.
ભમાય બીજી વાત જ
તમારે
એ
નહીં.
ઉખાડી નાખવાનું.
તન માતાના ખરેખર ભમાયું.
લાકડી ગુંડા કે ઉડાડ્યું તો સાહેબ.
એ માટે હે ને ભમાવે તારે હોય તો બાપને પાણી આલો.
બધા એકો એક ભમાયું લે. હે, એટલે આ તો ખરેખર ભમાયું.
અરે શું કરશો તમે? શું કરશો? બોલો.
સચિન, હવે અરે આમ કરે, હવે તો બારી બંધ કરાવ હેડો, નકર
ના યાર,
લે એટલે બારી બંધ કરાય.
એ
ઉભા ઉભા.
લે બારી બંધ કરાય.
જેસીબી લાઈન પાળો ખોદાવ, પણ આ તો હમા થવા આવે છે, હમણાં આવે છે.
બોલો
હવે એવું ના નકર હું હા, સરપંચ
સરપંચ નું મોન નહીં રાખતા.
હા.
તલાટી નું કોઈ ના આવે એવું થોડું હતું છે.
એટલે વડીલો
અલે હવે ઊભા રહો.
કીધું કેસ કરો.
લે
હવે હું જેસીબી લાઈન પાળો કરીને પાળો બંધ કરાવું.
અલે ઊભા રહો, માર ફોન આવે. હલો, હા, ઘેર આ હારમાં આવો હેડો.
આ તો નહીં પણ સચિનભાઈ, કાલ ડેમ બંધ કરાવો કો તો જેસીબી લાઈન પાળો મરાવો, એક આધું કરવું પડશે.
હા, હવે જો, હવે ઓભળો, કાલ બારી બંધ કરાવશે. અત્યારે મારે ઘેર મહેમાન આવ્યા છે, જવું પડશે.
હા, તો હવે કાલ આપણે
કાલ જા.
મિત્રો, અમારો વિડિયો ગમ્યો તો લાઈક કરો.
સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
અને શેર કરો.
અને ઘંટડી દબાવવાનું ના ભૂલતા છેલ્લે.